Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 10 સપ્ટેમ્બર હવામાનની વાત કરીએ તો મિત્રો, આ ડિપ્રેશન અત્યારે અરબ સાગરમાં ગયું છે અને તે નબળું પડે કે ડિપ્રેશનમાં રહે કે વેલ માર્કેટ લો પ્રેશરમાં, અત્યારે બુલેટિન જોયું નથી, પણ વેલ માર્કેટ લો પ્રેશર હશે તે હવે આપણા કામનું નથી રહ્યું. કચ્છમાં અત્યારે થોડોક 700 એસપીમાં ભેજ છે, 850 એસપીમાં સૌરાષ્ટ્રમાં પણ થોડો છે, એટલે છૂટાછવાયા ઝાપટા પડી શકે. 700 એસપીએ ખાલી છે. આ તમે આ 700 એસપીમાં કચ્છમાં થોડોક પશ્ચિમ કચ્છમાં ભેજ છે. 500 એસપીએ પણ અત્યારે ખાલી છે. 850 એસપીએ ઉપર આપણે કામ ચલાવવાનું છે. હવે મિત્રો, અત્યારે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની છે, એટલે લો પ્રેશર બન્યું છે, યુએસી છે. હવે તે અત્યારે કયા લેવલે જાહેર કરે તે મોર્નિંગ બુલેટિન નથી જોયું, પણ એની અસર શું થઈ શકે આપણે સૌરાષ્ટ્ર અને ગુજરાત રિજનમાં એની વાત કરીએ તો મિત્રો, 13 તારીખે લો પ્રેશર કદાચ જાહેર કરે કે ન કરે, પણ સિસ્ટમ આપણે નામ આપીએ 700 એસપીએમાં બોળું સર્ક્યુલેશન નજીક આવશે, એટલે નીચા ભાગમાં હાલે છે. મહારાષ્ટ્ર, ગોવા અને મરાઠવાડા આમાં બધે સારો વરસાદ આપશે, પણ દક્ષિણ ગુજરાત સુધી સારો વરસાદ આવી શકે છૂટો છવાયો. દક્ષિણ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી અને પૂર્વ સૌરાષ્ટ્ર એટલે કે ભાવનગરના ભાગોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ પડી શકે 13, 14 અને 15માં. દક્ષિણ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ દરિયાઈ પટ્ટીમાં આગળ વધી શકે. મધ્ય સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં છૂટો છવાયો હળવા ઝાપટા પડી શકે, એટલે કે હળવો અને મધ્યમ છૂટો છવાયો મિની રાઉન્ડ જેવું છે. આ પછી આ સિસ્ટમ અરબી સમુદ્ર અત્યારે એટલો સક્રિય આ ચાલ નથી, સક્રિય નથી. એનું કારણ છે કે હિન્દ મહાસાગર નેગેટિવ રહ્યો છે. પ્રશાંત સાગરના અવશેષો જ આવ્યા. અત્યારે આપણા જે સિસ્ટમ ગઈ તે તમે જોયું, ડિપ્રેશન અહીંયા બની તે પ્રશાંત મહાસાગરમાં ફિલિપાઇન્સથી આવી હતી, બંગાળની ખાડીમાં આવી મજબૂત બનીને અહીંયા આવીને કચ્છ અને ઉત્તર ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્રને સારો લાભ આપ્યો. હવે મિત્રો, આપણે વાત કરીએ તો 18, 19, 20વાળા રાઉન્ડમાં દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીને બધું એના લાભ મળી ગયા હતા. આ વખતે દ્વારકાને બિલકુલ ઓછો લાભ મળ્યો, પણ દ્વારકાને ત્યારે થોડો મળી ગયો હતો. મધ્ય સૌરાષ્ટ્રની વાત કરીએ તો બંને બાજુથી કોઈ વરસાદ એવો થઈ નથી શક્યો. 18, 19, 20 વાળો દક્ષિણ સૌરાષ્ટ્રમાં ગયો અને આ રાઉન્ડ ઉત્તર સૌરાષ્ટ્રને કચ્છમાં ગયો. એટલે કચ્છમાં બિલકુલ જરૂર હતી, બધાથી વધારે નબળું હતું ત્યાં પડી ગયો. મધ્ય સૌરાષ્ટ્રમાં જૂન મહિનામાં સારો વરસાદ થઈ ગયો એટલે એને કામચલાઉ વરસ થઈ જાય. હજી કોઈ ચોમાસું વિદાયની કોઈ તારીખો નજીક નથી આવી. હવે આ જે સિસ્ટમ રહે તે અરબી સમુદ્ર એટલો પોઝિટિવ બિલકુલ ન ગણાય, ન કર નહીંતર આપણે સમજવી કે જ્યારે વાવણી સમય હોય ત્યારે શરૂઆતના ચોમાસાના તબક્કામાં સક્રિય થઈને અહીંયા સિસ્ટમો બને, પણ અત્યારને પાછળના તબક્કામાં, એટલે કે હવે એનો સમય આવી ગયો છે અરબી સમુદ્રને સક્રિય થવાનો. જે અત્યારે આપણા 13, 14, 15 વાળી સિસ્ટમ કહી તે અરબી સમુદ્ર સુધી આવી કાંઠે અને પછી પાછી મારે છે, નબળી પડે છે. હવે જો આ સક્રિય હોય ઇન્ડિયન મહાસાગર, તો આ સિસ્ટમ હવે અરબી સમુદ્રમાં આવે અને અહીંયા મજબૂત બને, પણ એવી કોઈ મોડલોએ શક્યતા બતાવી નથી રહી. છતાં અત્યારે જ આપણે જોયું આ ચાલુ ડીપ ડિપ્રેશન સુધીની સિસ્ટમે કેટલી સાપ સીડીની રમત રમી, ઊંચી નીચી ઊંચી નીચી ઊંચી નીચી થઈ અને ક્યાંથી ક્યાં પહોંચી, ક્યાં ધારણા હતી. એટલે એ કાંઈ બહુ નક્કી નથી, પણ મોડલો કોઈ એવા સંકેતો આપ્યા નથી. ત્યાર પછી પણ અસ્થિરતા છે. પણ હવે આપણે ચોમાસાની વિડ્રોલની તારીખો એટલે કે એ જોઈએ. એમાં એવું હોય છે કે હવે પછી ક્યાંય ભેજ ભેળો થાય તો લોકલ વરસાદ પણ આવી શકે, થોડી ઘણી સ્થિરતાથી પણ કોઈ મોટો રાઉન્ડ હાલ બતાવતું નથી. 16, 17, 18 પછી પણ આમાં અસ્થિરતા તો છે જ, છૂટાછવાયા હળવા મધ્યમ, પણ તે ફેરફાર પણ થઈ શકે. આપણે મોડલો જોતા રહીશું. હવે મિત્રો, આપણે ચોમાસા ગઈ ચાલ કઈ તારીખે ક્યાંથી વિડ્રોલ થયું હતું, એટલે કે વિદાય થઈ હતી, આપણે ગુજરાતમાં ચાર ભાગમાં જ થાય, એની તારીખનું મેપ જોઈ લઈએ. અને અત્યારે એની નોર્મલ તારીખ શું છે અને ગઈ ચાલ શું તારીખે વિદાય થયું હતું. અને વિદાય થવાના માપદંડો IMD પાસે હોય છે કે વોટર પેપર ઘટી ગયું ને ભેજ ઘટી ગયા અને એન્ટી સાયક્લોન 850માં 700માં, પણ એવું નથી, કોઈ મજબૂત સિસ્ટમ આવે તો એન્ટી સાયક્લોન પણ ખસી જતું હોય છે, પણ એવી કોઈ મજબૂત સિસ્ટમની શક્યતા નથી. પણ આ બધું કોઈ અશક્ય વસ્તુ નથી, પણ આપણે નોર્મલ તારીખો નજીક આવી ગયા છે. જો અરબી સમુદ્ર સક્રિય થાય તો અરબી સમુદ્રમાં પણ બની શકે એવો સમય આવી ગયો હવે ડાયરેક્ટ, અથવા બંગાળની ખાડીમાંથી આવી. આ વર્ષે બંગાળની ખાડીમાંથી અરબી સમુદ્રમાં યુએસી અને સિસ્ટમો આવી પણ મજબૂત બનીને ટકી ન શકી, એટલું આપણે આ નેગેટિવ મળ્યું એટલે સૌરાષ્ટ્ર થોડુંક ખેંચવાળું રહી ગયું. સરભર થયું પણ એ મધ્યમ. હજી ઘણા વિસ્તારોમાં પૂરતા પાણી નથી, પણ કામ ચલાવ પાણી છે એવું થયું. હવે આની આપણે નોર્મલ તારીખો જોઈ લઈએ ચોમાસું વિદાયની, અને રસ હોય તો કોમેન્ટમાં જણાવજો. મગફળીનો વેપારીઓનો અંદાજ છે કઈ રીતના ભાવ રહે, શું ઉત્પાદન, એ વીડિયો બનાવશું બપોરે. અને કપાસના રસ હોય તો ચીસીઆઈનું શું છે, શું વિદેશી સમાચારો છે, તેનો સાંજે વીડિયો આપશું. પહેલાં આપણે નોર્મલ તારીખો મેપ દ્વારા જ જોઈએ ચોમાસું વિદાયની. આ મેપમાં જુઓ તમે તો નોર્મલ તારીખ 20 સપ્ટેમ્બર, એટલે કચ્છનો થોડોક 17 સપ્ટેમ્બર એની નોર્મલ તારીખ છે પશ્ચિમ રાજસ્થાનમાંથી. પછી 20 સપ્ટેમ્બરમાં થોડો કચ્છનો ભાગ, પછી 25 સપ્ટેમ્બરે કચ્છનો પૂરો ભાગ વિડ્રોલની નોર્મલ તારીખ છે. તે 23 સપ્ટેમ્બરે ગઈકાલે ગઈ ચાલ થયું હતું અને 24 સપ્ટેમ્બરે અડધો પશ્ચિમ સૌરાષ્ટ્રથી અડધી દરિયાઈ પટ્ટી અને ઉત્તર ગુજરાતમાંથી વિડ્રોલ થયું હતું. તે 5થી 14માં દક્ષિણ ગુજરાતના સીમિત વિસ્તારો રહ્યા હતા વિડ્રોલના, નહીંતર 5 ઓક્ટોબર પૂરા દક્ષિણ ગુજરાત રિજનમાંથી વિડ્રોલની તારીખ છે. પછી એવું નહીં માની લેવાનું કે ચોમાસું વિદાય આપી દીધી IMD, હવે કોઈ વરસાદ ન થઈ શકે. લોકલ થઈ શકે, અસ્થિરતાથી થઈ શકે, પણ એવો કોઈ સાર્વત્રિક કે એવો રાઉન્ડ ઓછું બને, છતાં અશક્ય નથી. અરબી સમુદ્ર સક્રિય બને તો બધું થઈ શકે, પણ એવું હવે પછીનું નુકસાની પણ છે આપણે પાકની. હવે હજી કોઈ પેરામીટરો એવા બતાવ્યા નથી, સૂકું હવામાન બતાવવા માંડ્યા છે રાજસ્થાનના. હજી આ અસર છે, આ જે સિસ્ટમ રહી એ કોઈ બહુ દૂર ગઈ નથી, પાકિસ્તાનથી અત્યારે અરબી સમુદ્ર સુધી પહોંચી છે. એના હજી જે કાંઈ ભેજ બેજ છે, સામાન્ય વરસાદ પડી શકે એ વિસ્તારોમાં, પણ ત્યાં સૂકું હવામાન થવાનું કહ્યું છે. હવે એકાદ બે દિવસમાં ખ્યાલ આવશે, એટલે આપણે આગળ વિડીયોમાં અપડેટ આપશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.